જય માતાજી મિત્રો, 365 એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે અને હું છું જયરાજ વ્લોગર. તો આજનો વ્લોગ આપણો કુંજરા માર્કેટમાંથી જ રહેવાનો છે. તો કુંજરા માર્કેટનું બજાર તમને ઘરેથી જ કહેવાનું છું, કારણ કે ત્યાં પહોંચ્યો ત્યાં સુધી તો માર્કેટ ખાલી થઈ ગયું હતું. આજે ઘરાકી ફૂલ હતી એના કારણે અને ફૂલમાં બહુ ઘટ થઈ ગઈ છે, એના કારણે ભાવ પણ આજે ખૂબ તેજીથી વધી રહ્યા છે. તો ભાવની વાત કરું તો 200, 250, 220 એવો ગુલાબનો ભાવ ચાલુ હતો અને લેમનની વાત કરું તો 450થી લઈને 600, 650 સુધી લેમન વેચાતી હતી. અને આજે કુંજરા માર્કેટમાંથી નથી બ્લોગ બનાવ્યા, કારણ કે ત્યાં માલ પણ નહોતો અને મારે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે જવાનું છે, શનિવાર છે, એના ઉતાવળના લઈને આપણે ત્યાં બ્લોગ બનાવ્યા નથી. અને આજે ભાવ બધું હું તમને ઘરેથી જ કહેવાનો છું. અને બીજી એક વાત કે આજે હું હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યો છું, શનિવાર છે, તો તમને આ જ વ્લોગની અંદર હું તમને દર્શન કરાવવાનો છું. હું દર્શન કરીશ, તમને દર્શન કરાવીશ. અને જો અમારા વ્લોગ ગમતા હોય તો અમારા વ્લોગને લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહો. અને આજે ઇન્સ્ટાગ્રામમાં પણ વધારે વ્યૂઝ ને એવું આવે છે અને યુટ્યુબમાં મારે ચેનલ બનાવેલી જ છે ઓલરેડી જયરાજ બ્લોગરના નામની, તો એમાં જઈને પણ મને સપોર્ટ કરતા રહો. ઇન્સ્ટાગ્રામમાં તો તમે કરો જ છો, પણ યુટ્યુબમાં આપણને સપોર્ટ મળતો નથી, તો યુટ્યુબમાં સર્ચ કરો Jayraj vlogger 8957, જે તમે ઇન્સ્ટાગ્રામમાં જુઓ છો એમાં યુટ્યુબમાં પણ હું અપલોડ કરું જ છું. તો આપણે ઇન્સ્ટામાં જેવો સપોર્ટ કરો છો એવો આપણે યુટ્યુબમાં પણ થોડો સપોર્ટ કરો, તો અમારે યુટ્યુબ ચેનલ થોડી ગ્રોમાં આવે. તો આજનો વ્લોગ આપણો રહેવાનો છે, બરાબર છે. તો અત્યારે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છું, તો તમને આગળ વ્લોગમાં એ દર્શન કરવા માટે બતાવું, ત્યાં જ્યારે બધું તમને માહિતી સાથે બતાવી દઉં અમે આજના દિવસમાં શું કરવાના શું નહીં બધું. તો અમને જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહો. અને ચલો હવે મળીએ આગળ વ્લોગમાં, હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે જઈએ. તો મિત્રો આપણે વચ્ચે ચા પીવા માટે બેઠા છે, તમે જોઈ શકો છો. હું અને આપણો ફોઈનો છોકરો બે ચા પીવા માટે બેઠા છે ખાતરજ ચોકડી, તમે અહીંયા જોઈ શકો છો. તો આપણે ચા પીને પછી મંદિરે જવા માટે નીકળીશું. અહીંયા હું ચા પીઉં છું, તમે જોઈ રહ્યા છો. તો પછી આપણે પ્રસાદ લઈ લઈએ. તો તમે જોઈ શકો છો અમે પ્રસાદ લેવા માટે ઊભા છે. તો પ્રસાદ લઈને પછી આપણે મંદિર આગળ જવા નીકળીશું. તો આ તમે જોઈ શકો છો, આ છે ભૂમાપુરા ગામનું બજાર, આપણે જ્યાં હનુમાન દાદાના મંદિરે જઈએ છીએ તે તમને દર વખત દર વ્લોગની અંદર બતાવું જ છું. તો આ છે નાનું, તો તમે આ જે જોઈ રહ્યા છો એ છે હનુમાન દાદાનું મંદિર ભૂમાપુરા, તમે જોઈ શકો છો. અહીંયા મંદિરનું રિનોવેશન ચાલુ છે, તો તમને અંદર જઈને હનુમાન દાદાના દર્શન કરાવું. તો તમે અહીંયા જોઈ શકો છો આપણે મંદિરની અંદર આવી ગયા છે અને અહીંયા તમે હનુમાન દાદાના દર્શન કરી લો. મેં કરીને આવી ગયો છું, તમે પણ અહીંયા લાઈવ દર્શન કરાવો, તમે પણ દર્શન કરી લો. દર્શન કર્યા પછી તમને આખું મંદિર બતાવી દઉં કેવું છે, તમે જોઈ શકો છો. આ છે મંદિર, અહીં રિનોવેશનનું કામ ચાલુ છે.
અને આ છે બજાર મંદિરના. પછી આપણે ઘરે આવી ગયા. ઘરે આવીને પછી માતાજીનો લીલોડો માળવો હતો ત્યાં જવાનું હતું. તમે અહીંયા જોઈ શકો છો, આપણે ત્યાં પહોંચી ગયા છે અને અહીંયા માતાજીની આરતી શરૂ છે, તમે અહીંયા જોઈ શકો છો. તો આપણે ફ્રેન્ડને ત્યાં લીલુડો માળવો છે તો આપણને કહ્યું હતું, તો આપણે સાંજે મંદિરેથી આવ્યા, 7 વાગે કંઈક આવ્યા અને પછી તરત આપણે લીલુડા માળવો હતો ત્યાં પહોંચી ગયા છે. તમે અહીંયા જોઈ શકો છો. તો તમને અહીંયા બહારનો માહોલ બતાવી દો. અહીંયા જમણવારી શરૂ છે, તમે જોઈ શકો છો બધા અહીંયા જમણવારી માતાજીની પ્રસાદી લે છે. પછી આ છે માળવો લીલુડો. તો હજુ વ્લોગ પૂરો થયો નથી, તમે અહીંયા જોઈ શકો છો. આપણે પછી અહીંયા જમ્યા પછી તમે અહીંયા જે લાઈવ ગાય છે, જે સિંગર આવે છે તે તમને સંભળાવું.
અને આવો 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 મારી મેલડી આવો. આવજે આવજે મારી ભમર ગોડાની, મારી ભમરી મેલડી આવો. એક દાડો તમે કોટેશ્વર ભમર તને ગવડાયો, માં તમે એક દાડો જોડી કલાકનો બાર બાર પતિનો દારૂ પીનારી મેલડી આવો.
જાણા તુજે નાખે. 200 રૂપિયા કિલો ગુલાબ. લાવ ખાઈ લે આપણે. આ તો બેરેલા. મેં આવડે જોયા. એવું? પેલો જોડે આવે હોય. જબર બોલે મારા હારો. આપણે આવવાનું, આપણે આવવાનું.